સાંભળો, હમણાં મારે એક વાત અહીં કહેવાય ગઈ કે માણસ જેવું બીજા કોઈના માટે વિચારે ને તો ભગવાન એમની માટે ચોક્કસ વિચારે છે. આ માટેનું એક સરસ મજાનું તમને દ્રષ્ટાંત કહું. કૃષ્ણ ભગવાન અને અર્જુન એ વખત મોર્નિંગ વોક જતા હતા. એ ચાલ્યા જતા હતા ત્યાં એક ભિખારી હતો. એ રોતો દોડતો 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 ત્યાં આવ્યો, અર્જુન પાસે આવ્યો અને કે કાંઈક આપો, હું ભૂખ્યો છું, મારો પરિવાર આખું ભૂખ્યું છે, હું બેરોજગાર છું. કે એટલે તરત જ કૃષ્ણ ભગવાન અર્જુન હતા, એમાંથી અર્જુને પોતાનો હાર હતો ને સોનાનો, એ કાઢી અને એને આપ્યો. એ કે હાલે, આ હું તને હાર આપું છું, બે પાંચ વર્ષ તારે આરામથી કે તારે નીકળી જશે. એ તો રાજી થઈ ગયો. રાજી થઈ અને બરાબર રસ્તામાં ચાલ્યો જતો, અરે વાહ, કે બે ત્રણ વર્ષ સુધી હવે મારે માંગવા નહીં જવું પડે, આ સોનાનો હાર વેચી અને મારું ગુજરાન હું ચલાવીશ. એટલે આવી રીતે એ મનમાં મનમાં એ વિચારતો જતો હતો ને ત્યાં વચ્ચે લૂંટારા મળ્યા. લૂંટારા મળ્યા તો એને તરત જ સોનાનો હાર હતો તે લઈ લીધો અને નિરાશ થઈ એને ઘરે ગયો. ઘરે ગયો ત્યારે એને પત્નીએ પૂછ્યું, કેમ થયું કે કાંઈ મળ્યું કે ખાવાનું, કાંઈ ભીખ મળી કે? એ કે મળ્યું તો બહુ સારું, પણ મારા કંઈક ભાગ્ય જેવા હતા ને તો મને એમ થયું કે બે ત્રણ વર્ષ તો આરામથી નીકળી જશે, પણ વચ્ચે કે લૂંટારા મળ્યા. એટલે એ પાછા ફરીને ભૂખ્યા પેટે છૂટી ગયા. બીજી દિવસે પાછો ફરીને એ ચાલવા જાય છે, ભીખ માંગવા જાય છે, ત્યાં ફરીને એ જ રસ્તા પર શ્રી કૃષ્ણ અને અર્જુન મોર્નિંગ વોક ઉપર ચાલતા ચાલતા નીકળે છે અને ત્યાં જઈને ફરીને એ ભીખ માંગે છે. ત્યારે ફરીને અર્જુન એમ કહે છે કે ગઈકાલે મેં તને સોનાનો હાર આપ્યો હતો, કેમ શું તને કે કાંઈ મળ્યું નહીં એનાથી? કે ના, એવું નથી કે, પણ બરાબર હું કે હું ચાલ્યો ચાલ્યો જતો હતો અને મનમાં એમ વિચારતો હતો કે બે પાંચ વર્ષ તો મારા આરામ નીકળી જશે હવે. ત્યાં એ કે કોઈ લૂંટારા આવ્યા અને એ સોનાનો હાર મારી પાસેથી લઈ ગયા. કાંઈ વાંધો નહીં, કે હજી એક દિવસે કે એમ કરીને એક માળાનું એક મણકું એક તોડી અને હાથમાં આપે છે અને કહે છે કે આ તો મણી છે, કે આનાથી તારે સાત પેઢી સુધી તારે માગવું નહીં પડે, આને વેચીશ ને તો એટલું ધન એ ક્યાં નથી આવશે. કે સારું, ફરીને રાજી થઈ ગયો અને ફરીને એ વિચારતો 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 એ જાય છે અને આ વખતે તો એ સંતાડી રાખે છે, કોઈ લૂંટારાને ખ્યાલ ન આવે અને આનાથી મારી સાત પેઢીનું એ કે સારું થઈ જશે, માગવું નહીં પડે. ઘરે જાય છે, ઘરે જાય છે, એની પત્ની સૂઈ ગઈ હોય છે, બહુ રાતનું મોડું થઈ ગયું હોય છે, એટલે એમ વિચારે છે કે હવે મારી પત્નીને અત્યારે ડિસ્ટર્બ નથી કરવી, સવારે હું વાત કરીશ. તો આ જે કાંઈ મણી હશે ને એ કે આ માટલું હતું ને માટલામાં કે હું મૂકી રાખું, એમ કરી એ પણ સૂઈ જાય છે. બને છે એવું એની પત્ની વહેલા પાણી ભરવા માટે ઊભી થાય છે.
ચારક વાગે સીધું એ માટલું લઈ અને એ તળાવમાં પાણી ભરવા જાય છે. પાણી ભરીને આવે છે ત્યાં પેલો જાગી જાય છે. એ કે જોજો કે આજે તો કે કે સાત પેઢી ધન ન ખૂટે નહીં એવું મને કે સરસ મજાનું એ કે મણી મને મળ્યો છે કે આજે. તો કે ક્યાં છે મણી? તો કે મેં આ માટલો મૂક્યો. તો કે માટલું તો કે હું પાણીમાં કે પાણી ભરવા લઈ ગઈ હતી તળાવમાં. જુએ છે તો એની અંદર મણી હતો. જ્યારે પાણી ભર્યું છે ને ત્યારે એમાંથી મણી પાણીમાં નીકળી ગયો. કે અરે રે, આપણી કઠણાઈ તો જુઓ કે સાત પેઢી ધન ખૂટે નહીં એવો આપણને મણી મળ્યો, પણ એ પણ જતો રહ્યો. વળી ત્રીસ દિવસે પાછો ફરીને એ માંગવા જાય છે. ત્યાં ફરીને શ્રી કૃષ્ણ અને અર્જુન બંને નીકળે છે અને ત્યાં ફરીને એને માંગતો જોઈ અને શ્રી કૃષ્ણ એમ કહે છે, કલા ભાઈ, હજી તને ગઈકાલે તને મણી આપ્યો હતો, ક્યાં છે મણી? એટલે વાત કરે છે કે આવી રીતે થયું અને મારી પત્ની જે છે પાણી ભરવા ગઈ અને તળાવમાં એ હોઈ ગયો. પણ અર્જુન કહે છે આજે તો મારી પાસે એવું કશું છે નહીં તને આપવા જેવું. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન ખિસ્સામાં હાથ નાખે છે, બે નાનકડા એવા સિક્કાઓ એને આપે છે. આટલું બધું એમાંથી કાંઈ આવશે નહીં, પણ એ કે હાલે મારી પાસે અત્યારે આ છે તો તું રાખ. એટલે કાંઈ વાંધો નહીં એમ કરીને એ તો લઈને જાય છે, પણ રસ્તામાં રસ્તામાં એમ થતું જાય છે કે આ તો બે સિક્કાનું મારું શું થશે, મારું ગુજરાન થોડું ચાલવાનું છે એ કે, પણ કાંઈ વાંધો નહીં એમ કરીને ચાલતો જાય છે ને ત્યાં ઓલપાથી એક મછિયારો નીકળે છે, માછલી ટીંગાડીને. માછલી જોવે છે તો જીવતી માછલી હોય છે. એટલે એને એમ થયું એ ભિખારીને કે આ માછલી કે જીવતી લાગે છે, કાંઈ નહીં તો ચાલે, હું કે આ બે પૈસાથી એ ખરીદી લઉં અને એ માછલીનો હું પાછી તળાવમાં નાખી આવું અને એનો જીવ બચાવું. આવું એ વિચારે છે. અને એ માછીમાર પાસેથી એ બે પૈસા આપી, જે કૃષ્ણ ભગવાન આપ્યા હતા એ પૈસા આપી અને માછલી એ ખરીદે છે. ખરીદે છે અને પછી તરત જ એ હાથમાં લઈ અને તળાવમાં મૂકવા જાય છે માછલીને. તો મૂકવા જાય છે ને ત્યાં જે હાથ એના માછલીના મોઢામાં કંઈક જુએ છે અને તરત એ માછલીમાં મોઢામાંથી મણી બહાર કાઢે છે. કયો મણી? જે એને તળાવમાં એની પત્નીએ ગોળા બનાવી તે નીકળી ગયો હતો. અને પાણીને માછલીમાં મૂકી દે, પાણીમાં માછલી મૂકી દેશે અને મણી લઈ અને તો રાજી થતો થતો એને બોલે છે, મળી ગયા, મળી ગયો, મળી ગયો, મળી ગયો મને. ત્યાં બાજુમાંથી પેલા લૂંટારા હતા ને, સોનાનો હાર એને જે લૂંટીને જતા રહ્યા હતા, એને એમ થયું કે અમને જોઈને એમ કે છે કે આ તો મળી ગયા, ચોર મળી ગયા એમ. અને સામે કૃષ્ણ ભગવાન અર્જુન પણ આવતા હતા કે હમણાં એને પણ વાત કરી દેશે. એટલે ઓલો કે ચૂપ રહે કે હાલે તારો સોનાનો હારો, પણ તું કાંઈ બોલમાં, બરાબર એમ કરીને આપીને જતા રહે છે. એટલે આ બધું જ વસ્તુ શ્રી કૃષ્ણ અને અર્જુન જુએ છે. અને ત્યારે અર્જુન એમ કે છે શ્રી કૃષ્ણને કે ઓલા ભિખારીને મેં બે વખત વસ્તુ આપી અને તમે આ એક વખત વસ્તુ આપી કે આવો ચમત્કાર કેમ થયો કે?
તમે એક બે બે પૈસા આપ્યા ત્યાં બધું જ વસ્તુ જ મળી ગઈ, સોનાનો હાર મળી ગયો અને એને મણી મળી ગયો. ત્યારે કૃષ્ણ એમ કહે છે કે જ્યારે તે પહેલી વખત સોનાનો હાર આપ્યો ને ત્યારે એને એમ થયું, એવું વિચારતો હતો એ કે બે પાંચ વર્ષ સુધી કે મારે માગવું નહીં પડે. જ્યારે મણી આપ્યો ત્યારે એને એમ થયું કે મારે સાત પેઢી સુધી માગવું નહીં પડે. એટલે કે એ પોતાનું વિચારી રહ્યો હતો, સ્વાર્થ હતો એમાં. અને મેં જ્યારે બે પૈસા આપ્યા ને ત્યારે એને શું કર્યું, એને માછલીનું વિચાર્યું. એટલે જે બીજાનું વિચારે છે ને એનું ભગવાન વિચારે છે. ખ્યાલ આવ્યો તમને? સારું તો.